આજે અમારે લાડકવાઈ દીકરી એવી એન્જલ દંડવત પ્રણામ કરીને દ્વારકાધીશના ધામે જઈ રહી હોય અને એન્જલ માટે કાળિયા ઠાકરને યાદ કરતા મારે જ્યોત ગોસ્વામીને ગાવું હોય, પણ કેવું?
અરે મિત્રો, હાલમાં છ વર્ષની દીકરી છે એન્જલ, એ દંડવત પ્રણામ કરીને દ્વારકા જઈ રહી છે. તમે બધાય જાણતા જ હશો, પરંતુ તેના માટે સ્પેશિયલ એક સાધુની દીકરીએ જોરદાર ગીત ગાયું છે. અને મિત્રો, કોઈનું કોપી નહીં, નવા શબ્દોની સાથે, નવા રાગની સાથે અને મિત્રો નવા અવાજની સાથે. ખરેખર તમે આવો અવાજ, તમે આવો રાગ અને આવા શબ્દ આ સોશિયલ મીડિયાની અંદર ક્યાંય નહીં સાંભળ્યા હોય. ખરેખર મિત્રો જોરદારનું ગીત છે અને તમે સાંભળશો ને તો તમે હવે બીજા ગીત સાંભળવાના ભૂલી જ જવાના છો, કેમ કે એ ગીત એ બેને એટલું સુંદર ગાયું છે ને કે ન પૂછો વાત. ખરેખર મિત્રો દિલમાં સોટી જાય એવો મિત્રો એ ગીત એકવાર સાંભળીને તો એ ગીત દિલમાં સોટી જાય, એક વાર નહીં, બે વાર નહીં, પણ વારંવાર સાંભળવાનું મન થાય એ ગીત. ખરેખર જોરદાર ગીત ગાયું છે. અને મિત્રો એ બેનનું નામ છે જ્યોતબેન ગોસ્વામી. મિત્રો એમનો રાગ અને એમનો અવાજ છે ને એ ખરેખર કચ્છની કોયલને પણ પાછી પાડી દે ને એવો તેમનો રાગ અને અવાજ છે. અને હાલમાં તેમને એન્જલ માટે સ્પેશિયલ ગીત ગાયું છે. અને મિત્રો એ ગીત છે એના શબ્દો પણ નવા છે અને રાગ પણ નવો છે. અને મિત્રો એ બેનનો અવાજ છે એ તો તમે સાંભળ્યો જ હશે, પણ મિત્રો કચ્છની કોયલને પણ પાછી પાડી દે ને એવો એ બેનનો રાગ છે અને મિત્રો એ બેનનો અવાજ છે. હવે મિત્રો આપણે જરાય રાહ નથી જોવી. હવે જ્યોતબેન ગોસ્વામીએ જે એન્જલ માટે ગીત ગાયું છે ને એ ગીતનો વિડીયો આપણે બતાવી દેવો છે. પણ એ વિડીયો બતાવું ને એ પહેલાં મિત્રો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો મારા આ વિડીયોને તમે લાઇક ન કરતા પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારા લોકોનું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું, તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. તો સૌ પહેલાં મિત્રો તમે આ જ્યોતબેન ગોસ્વામીએ એન્જલ માટે જે ગીત ગાયું છે એ ગીતનો વિડીયો જોવો.
હો આઠમ આવીને હું તો દ્વારિકામાં માલો, દ્વારિકાના દેવડે ઠાકરને ભાડો, હરખે ઉમંગે મારા વાલાને વધાવું, મારો વાલો બોલે છે જોને કાલો કાલો, માખણ ને મિસરી મારા કાનાને બહુ વાલો, મારા માધવ વિના નથી કોઈ મુને વાલો, મારા કાના વિના નથી કોઈ મુને વાલો.
હવે મિત્રો તમને આ ગીત કેવું લાગ્યું એ કોમેન્ટની અંદર જરૂર જણાવી દેજો. અને હવે મિત્રો આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાયને મારા તરફથી જય જય દ્વારકાધીશ.